તો સુરતના પલસાણા પાસે ટ્રેલરમાં આગ લાગવાની ઘટના. માલ સામાન ભરેલા ટ્રેલર ટ્રેલરમાં આગ લાગી હતી. ટ્રેલર અને માલ સામાન સંપૂર્ણ રાખ થઈ ગયા છે. તો ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. ડીઝલ પાઇપ ફાટી જતા આગ લાગ્યાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો સુરતના પલસાણા પાસેનો આ બનાવ છે, જ્યાં એક ટ્રેલરમાં આગ ભભૂકી ઉઠી હતી અને આ ટ્રેલર અને તેમાં રાખેલો માલ સામાન એ તમામે તમામ ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ જાય. ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ફાયરનો કાફલો ત્યાં ઘટના સ્થળ પર પહોંચ્યો અને આગ પર કાબુ મેળવી લેવાયો છે. તો ડીઝલ પાઇપ ફાટી અને આગ લાગ્યાનું અનુમાન એ લગાવવામાં આવી રહ્યું છે. જ્યારે આગની ઘટના બની ત્યારે દોડધામ મચી જવા પામી હતી. એક સાઈડનો રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. તો સુરતના પલસાણા પાસેની આ ઘટના અને જ્યાં એક ટ્રેલરમાં આગ ભભૂકી ઉઠી હતી અને જેવી જ આગ લાગી દોડધામ મચી ગઈ હતી.